રાજસ્થાન, વીરોની ભૂમિ, જ્યાં માટીના કણે કણમાં શૌર્ય અને ત્યાગની સુગંધ આવે છે. આપણે Maharana Pratap અને મહારાણા સંગાની વાતો તો બહુ સાંભળી, પણ શું તમને ખબર છે કે જો એક દાસી ન હોત તો આજે મેવાડનો ઇતિહાસ કંઈક અલગ જ હોત? જો તે રાત્રે એક માતાએ પોતાનું કાળજું કઠણ ન કર્યું હોત તો ઉદયપુર શહેર ન હોત અને Maharana Pratap જેવા યોદ્ધા પણ ન જન્મ્યા હોત. આજે આપણે જોઈશું એક એવી વીરાંગનાની કહાની જેણે સાબિત કરી દીધું કે સ્વામી ભક્તિ લોહીના સંબંધો કરતાં પણ મોટી હોય છે. આ કહાની છે પન્ના ધાઈની, જેમણે મેવાડનો વંશ બચાવવા પોતાના વંશનો દીવો બુઝાવી દીધો.
વાત શરૂ થાય છે 1535ની સાલથી. મેવાડ પર ગુજરાતના સુલતાન બહાદુર શાહે આક્રમણ કર્યું હતું. રાણી કર્ણાવતીએ મદદ માટે હુમાયુને રાખડી મોકલી હતી, પણ મદદ સમયસર ન પહોંચી. અંતે રાણીએ 13,000 સ્ત્રીઓ સાથે જૌહર એટલે કે અગ્નિમાં કૂદવાનો નિર્ણય લીધો. પણ જૌહરની જ્વાળામાં કૂદતા પહેલા રાણીને એક જ ચિંતા હતી, તેમના નાના પુત્રો વિક્રમાદિત્ય અને ઉદયસિંહ. રાણીએ પન્ના ધાયને બોલાવ્યા. પન્ના કોઈ સામાન્ય દાસી નહોતી, તે રાજકુમારની ધાયમાં હતી. રાણીએ કહ્યું, પન્ના, હું મારા કાળજાના ટુકડા તને સોંપીને જાઉં છું. આજથી તું જ એમની મા છે. તે દિવસથી પન્ના ધાય માટે ઉદયસિંહની રક્ષા એ જ જીવનનું લક્ષ્ય બની ગયું. સમય વીતતો ગયો. ચિત્તોડના મહેલમાં બે બાળકો સાથે મોટા થઈ રહ્યા હતા. એક હતો મેવાડનો ભવિષ્ય ઉદયસિંહ અને બીજો હતો પન્નાનો પોતાનો દીકરો ચંદન. બંનેની ઉંમર સરખી, બંનેનો દેખાવ પણ લગભગ સરખો. પન્ના બંનેને એક સરખો પ્રેમ કરતી. તે ઉદયસિંહને ખોળામાં બેસાડી ને રાજાઓની વાર્તાઓ કહેતી અને બાજુમાં ચંદન લાકડાની તલવારથી રમતો. ઘણીવાર તો લોકોને ભૂલ થઈ જતી કે આમાંથી રાજકુમાર કોણ છે અને દાસીપુત્ર કોણ. અવાજમાં થોડી ગંભીરતા. પણ મહેલની આ ખુશીઓને કોઈની નજર લાગવાની હતી, કારણ કે મહેલના એક ખૂણામાં એક સાપ ઉછરી રહ્યો હતો, જેનું નામ હતું બનવીર. બનવીર પૃથ્વીરાજ સિસોદિયાનો દાસીપુત્ર. તેને હંમેશા થતું કે હું પણ રાજાનો લોહી છું, તો મને ગાદી કેમ ન મળે? વિક્રમાદિત્ય રાજા તો બન્યો, પણ તે અયોગ્ય હતો. સરદારો તેનાથી નારાજ હતા. બનવીરે આ તકનો લાભ લીધો. એક કાળી રાત આવી. નવરાત્રિનો ઉત્સવ ચાલી રહ્યો હતો. આખા મહેલમાં નાચ ગાન ચાલતું હતું. એ શોરબકોર વચ્ચે બનવીર રાજા વિક્રમાદિત્યના કક્ષમાં ઘૂસી ગયો અને એક જ ઝાટકે રાજાનું માથું ધડથી અલગ કરી દીધું. હવે મેવાડની ગાદી અને બનવીર વચ્ચે માત્ર એક જ દિવાલ હતી, 6 વર્ષનો બાળક ઉદયસિંહ. બનવીર લોહીવાળી તલવાર લઈને જનાના મહેલ એટલે કે રાણીવાસ તરફ દોડ્યો. તેની આંખોમાં ખૂન સવાર હતું. એક સેવક દોડતો આવ્યો, પન્નામાં, ગજબ થઈ ગયો. બનવીરે વિક્રમાદિત્યને મારી નાખ્યો છે અને હવે તે અહીં જ આવી રહ્યો છે. પન્નાધાય થરથર કાંપવા લાગી. શું કરવું? ક્યાં જવું? કિલ્લાના બધા દરવાજા પર બનવીરના સૈનિકો હતા. તેની નજર પલંગ પર સૂતેલા ઉદયસિંહ પર પડી. મેવાડનો છેલ્લો વંશ. જો ઉદયસિંહ મરી જાય તો મેવાડના સૂર્યનો અસ્ત થઈ જાય.
અને બાજુમાં જ તેનો પોતાનો દીકરો ચંદન સૂતો હતો, માસૂમ, નિર્દોષ. એક પળ માટે પન્નાધાયની મમતા અને કર્તવ્ય વચ્ચે યુદ્ધ થયું.
બનવીર દરવાજો લાત મારીને અંદર આવ્યો. ક્યાં છે ઉદયસિંહ? પન્ના ધાય બોલી ન શકી. તેની જીભ તાળવે ચોંટી ગઈ હતી. તેણે માત્ર આંગળી ચીંધી પલંગ તરફ. બનવીરને લાગ્યું કે તેનો રસ્તો સાફ થઈ ગયો. તે પલંગ પાસે ગયો. માસૂમ ચંદન તો ઘસઘસાટ ઊંઘતો હતો, કદાચ કોઈ મીઠું સપનું જોતો હશે. અને તલવારનો અવાજ, શુઈ! એક જ પળમાં બધું પૂરું થઈ ગયું. પન્નાધાએ પોતાની સગી આંખે પોતાના દીકરાના બે ટુકડા થતા જોયા, પણ તે રડી નહીં, કારણ કે જો તે રડે તો બનવીરને શક જાય. બનવીર ત્યાંથી નીકળી ગયો, રાજા બન્યાના વહેમમાં, અને પાછળ રહી ગઈ એક નિઃસંતાન માતા અને તેના દીકરાનું શબ. તે રાત્રે પન્નાએ કોઈને જાણ કર્યા વગર ચૂપચાપ પોતાના દીકરાના શબને ખોળામાં લીધું અને નદી કિનારે લઈ ગઈ. પોતાના હાથે લાકડા ગોઠવ્યા અને અગ્નિદાહ આપ્યો. ન કોઈ રોનારું, ન કોઈ સાંત્વના આપનારું. ત્યાંથી તે ઉદયસિંહને લઈને ચાલી નીકળી. પણ મુસીબતો અહીં પૂરી નહોતી થઈ. તે મેવાડના અનેક સામંતો પાસે ગઈ, આશરો માંગ્યો, પણ બનવીરના ડરથી કોઈએ તેમને દરવાજો ન ખોલ્યો. દિવસો સુધી ભૂખ્યા તરસ્યા તેઓ અરવલ્લીના જંગલોમાં ભટકતા રહ્યા. અંતે કુંભલગઢના કિલ્લેદાર આશા દેપુરાએ હિંમત બતાવી અને તેમને આશરો આપ્યો. ત્યાં ઉદયસિંહ વેશ બદલીને મોટો થયો અને 13 વર્ષની ઉંમરે તેણે ફરીથી ચિત્તોડ પર આક્રમણ કર્યું અને બનવીરને હરાવીને ગાદી પાછી મેળવી. ઉદયસિંહ રાજા બન્યા, ઉદયપુર વસાવ્યું અને તેમના ઘરે જન્મ થયો મહારાણા પ્રતાપનો. વિચારો મિત્રો, જો તે રાત્રે પન્નાધાએ ચંદનનો મોહ રાખ્યો હોત તો આજે મેવાડનો ઇતિહાસ કોરો રહી જાત. દુનિયામાં ઘણા બલિદાનો થયા છે, પણ એક માતાનું આવું બલિદાન બીજે ક્યાંય જોવા નથી મળતું. પન્નાધાઈનું નામ આજે પણ ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે લખાયેલું છે. સ્વામી ભક્તિ શબ્દ આવે એટલે પહેલું નામ પન્નાધાઈનું જ આવે. તમને આ વીરગાથા કેવી લાગી? કમેન્ટમાં જય મેવાડ જરૂર લખજો. ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો.